જય માતાજી, હું આપનો ધવલ રાવત RDS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જઈ રહ્યા છે દલપુર, જે જોગણી માતાનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. વ્લોગમાં જોડાયેલા, હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, આપણે ઘરેથી દર્શન કરવા નીકળી ગયા છીએ.
હો ગોલ્ડન અક્ષરમાં મારા લખાયેલા લેખ તું, હો ગોલ્ડન અક્ષરમાં મારા લખાયેલા લેખ તું, ગોલ્ડન અક્ષરમાં મારા લખાયેલા લેખ તું. હો પાળવા વાળા ઘણા છે, સંભાળવા વાળી એક તું.
તો મિત્રો, આપણે દલપુર ગામે પહોંચી ગયા છે. હવે ચાલો જોગણી માના દર્શન કરવા જઈએ.
શ્વાસ સુધી ના તૂટે એવો ટ્રસ્ટ તું, છેલ્લા શ્વાસ સુધી ના તૂટે એવો ટ્રસ્ટ તું. હો રેણુકાની જોગણી મારી જિંદગીમાં ફર્સ્ટ તું. હો રુદિયા રૂપી ગોખલા.
તો મિત્રો, આપણે જોગણી માના મંદિરે પહોંચી ગયા છે. આ જોગણી માનું મંદિર છે.
જોગણી તન નમવાની ટેવો હે.
તો આ મંદિર આ નેશનલ હાઈવે પર આવેલું છે.
અપુભાઈ બુવાજીના હોનેરી લેખ તું, એ પાળવા વાળા ઘણા જોગણી હાચવનારી એક તું. એ
આ જોગણીને દલપુરની જોગણી તરીકે ઓળખવામાં આવે છે.
અલ્પેશ વાયણાને જોગણી હાચવનારી એક તું.
તો જોગણી માના દર્શન થઈ ગયા સરસ મજાથી અને આ વ્લોગ અહીં અત્યારે પૂરો કરીએ છીએ. RDS channel like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.